નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 27 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. બાકી તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. 10 પ્રશ્નો એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો એ ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં રાષ્ટ્રપતિ ભવનના દરબાર હોલનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ગણતંત્ર મંડપ કરવામાં આવ્યું છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે રાષ્ટ્રપતિ ભવનના બે મહત્વપૂર્ણ હોલ છે એમનું નામ બદલીને અનુક્રમે ગણતંત્ર મંડપ અને અશોક મંડપ રાખ્યું છે. ગણતંત્ર મંડપ કોનું રાખ્યું? તો દરબાર હોલનું, અને અશોક મંડપ કોનું રાખ્યું? અશોક હોલનું. આ પરિવર્તન રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાનમાં ભારતીય સાંસ્કૃતિક મૂલ્યો અને નૈતિકતા એને પ્રતિબિંબિત કરવાના ચાલુ પ્રયાસોનો એક ભાગ છે. દરબાર શબ્દ ફારસીમાંથી ઉદ્ભવ્યો છે, જે બ્રિટિશ શાસન અને અગાઉના ભારતીય સામ્રાજ્યો દરમિયાન અદાલતો અને એસેમ્બલીઓ માટે વપરાય છે.
દરબાર શબ્દ ભારતના પ્રજાસત્તાક એટલે કે ગણતંત્રમાં પરિવર્તન પછી તેની સુસંગતતા ગુમાવી બેઠો છે. ગણતંત્રની વિભાવના પ્રાચીન ભારતીય સમાજમાં ઊંડે ઊંડે જડેલી છે, એટલે ગણતંત્ર મંડપ છે ને એ એકદમ પરફેક્ટ નામ છે. હવે રાષ્ટ્રપતિ ભવન ભારતના રાષ્ટ્રપતિનું કાર્યાલય અને નિવાસસ્થાન એક અમૂલ્ય રાષ્ટ્રીય ધરોહર છે. તેને લોકો માટે વધુ સુલભ બનાવવા માટે, ભારતીય સાંસ્કૃતિક મૂલ્યોને પ્રતિબિંબિત કરવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. 1912થી 1929ની વચ્ચે આને બાંધવામાં આવ્યું હતું. સર એડવિન લ્યુટિયન્સ દ્વારા વાઇસરોયના ઘર તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું હતું. તમને ખબર છે, આપણે ભણ્યા હતા ભૂતકાળમાં કે રાષ્ટ્રપતિ ભવનમાં આવેલ મુઘલ ગાર્ડન છે એનું નામ પણ બદલવામાં આવ્યું હતું. શું નામ કરવામાં આવ્યું છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યના મંડિયા અને યાદગીરી જિલ્લામાંથી લિથિયમનો ભંડાર મળી આવ્યો છે? તો જવાબ આવશે કર્ણાટક. કઈ જગ્યાએથી? કર્ણાટક. તો Atomic Minerals Directorate for Exploration and Research, જેને એએમડી કહેવાય, ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી ડીએઈનું એક એકમ છે, જેણે કર્ણાટકના મંડિયા અને યાદગીરી જિલ્લામાં લિથિયમ સંસાધનની ઓળખ કરી છે. આપણા કેન્દ્રીય રાજ્યમંત્રી છે, સ્વતંત્ર હવાલો ધરાવે છે, ડૉક્ટર જીતેન્દ્રસિંહ. એમણે આ માંડ્યા જિલ્લાના મરલાગલ્લા વિસ્તારમાં 1600 ટન સ્ટેજ 3 લિથિયમની શોધની જાહેરાત કરી. યાદગીરી જિલ્લામાં પ્રાથમિક સર્વેક્ષણો અને સીમિત ઉપસપાટી સંશોધન પણ કરવામાં આવ્યું હતું. મંડ્યા જિલ્લો છે તેના વિશે જોઈએ તો એમડીએ મરલાગલ્લા વિસ્તારમાં 1600 ટન લિથિયમ સંસાધનોની સ્થાપના કરી, એટલે કે શોધ્યા છે. યાદગીરી જિલ્લોની વાત કરીએ તો એમાં લિથિયમ સંસાધનોને ઓળખવા માટે, અંદાજ કાઢવા માટે પ્રારંભિક સર્વેક્ષણોને પેટાળની શોધખોળ ચાલી રહી છે. લિથિયમની વાત આવે, તમને ખબર છે કે અત્યારે ઇલેક્ટ્રોનિક્સમાં, બરાબર છે, ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી, બરાબર છે, લિથિયમ આયન બેટરી, સ્માર્ટફોનમાં બેટરી આવે છે, તો એના માટેની જરૂર પડે છે. એક દેશ છે, એ દેશમાં ભારતે 4 લિથિયમના બ્લોક હસ્તગત કર્યા, આવું આપણે ભણ્યા હતા. તમારે એ દેશનું નામ કહેવાનું છે જો તમને ખબર હોય તો. આની પહેલાં રાજસ્થાનમાં અને એની પહેલાં જમ્મુ કાશ્મીરમાં પણ લિથિયમના બ્લોક્સ મળી આવ્યા હતા. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ હજુ પણ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ભારતીય ટીમના જે ગોલકીપર છે, ભારતીય હોકી ટીમના PR Sreejesh, એમણે નિવૃત્તિ લેવાની જાહેરાત કરી દીધી છે. ટોક્યો ઓલિમ્પિક એમાં બ્રોન્ઝ મેડલ જીતનાર ભારતીય હોકી ટીમના ગોલકીપર PR શ્રીજેશે આગામી પેરિસ ઓલિમ્પિક બાદ નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે. હોકી પ્રેમીઓ આ ઓલિમ્પિકમાં PR Sreejesh માટે મેડલ જીતવા વિન it four Sreejesh એવું કેમ્પેન ચલાવી રહ્યા છે. સિનિયર હોકી ગોલકીપર શ્રીજેશને 300 એમણે 28 આંતરરાષ્ટ્રીય મેચ, 3 ઓલિમ્પિક ગેમ્સ, કોમનવેલ્થ ગેમ્સ અને વર્લ્ડ કપનો અનુભવ છે. આ વખતે તેઓ પોતાની ચોથી ઓલિમ્પિક ગેમ્સ રમશે. તેમના કેરિયરની યાદગાર ટુર્નામેન્ટ અને સિદ્ધિઓમાં 2014ના એશિયન ગેમ્સમાં ગોલ્ડ, જાકાર્તા પાલેમબાગમાં બ્રોન્ઝ મેડલ, 2018માં એશિયન ચેમ્પિયન ટ્રોફીના સંયુક્ત વિજેતા ટીમ એટલે કે ગોલ્ડ મેડલ જીત્યા હતા. આ સિવાય ભુવનેશ્વરની અંદર 2019માં FIH men's series ફાઇનલ્સની ટીમ અને બર્મિંગહામ 2022માં કોમનવેલ્થ ગેમ્સમાં સિલ્વર મેડલ વિજેતા ટીમના તેઓ સભ્ય રહી ચૂક્યા છે. બરાબર, તો આ યાદ રાખજો. ઓકે, ભારતીય હોકી ટીમ, એના કેપ્ટનનું નામ તમારે કહેવાનું છે. હોકીની વાત આવે એટલે મેજર ધ્યાનચંદ આપણને યાદ આવે છે. મેજર ધ્યાનચંદની આપણે જો વાત કરીએ, એમની આત્મકથા the goal, એમનો જન્મદિવસ 29મી ઓગસ્ટના રોજ, જેને આપણે ભારતમાં રાષ્ટ્રીય રમત દિવસ કહીએ છીએ, અને ભારતમાં રમતગમતનું જે સર્વશ્રેષ્ઠ, જે સર્વોચ્ચ સન્માન જે આપવામાં આવે છે, ખેલ રત્ન પુરસ્કાર, એ પણ મેજર ધ્યાનચંદના નામ પર છે, પણ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા સ્થળે દેશના 500માં સામુદાયિક રેડિયો સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો જવાબ આવશે આઇઝોલ. કઈ જગ્યાએ? આઇઝોલ ખાતે. 25 જુલાઈના રોજ કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ એમણે દેશના 500માં સામુદાયિક રેડિયો સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે મિઝોરમના જે મુખ્યમંત્રી છે ને લાલ દુહોમા, એમણે હાજર હતા. દેશમાં 500માં નંબરનો કોમ્યુનિટી રેડિયો, જો રેડિયો અને કોમ્યુનિટી રેડિયો સ્ટેશન બંને અલગ અલગ છે. ભારતમાં સૌપ્રથમ રેડિયો ની સ્થાપના, રેડિયો સ્ટેશનની સ્થાપના મુંબઈમાં, બોમ્બેમાં.
ગુજરાતમાં વડોદરામાં, બરોડા સ્ટેટ. અહીંયા તમારા માટે પ્રશ્ન જ મેં એ રાખ્યો છે કે ભારતમાં પ્રથમ આ જે કોમ્યુનિટી રેડિયો સ્ટેશન છે એની સ્થાપના કઈ જગ્યાએ કરવામાં આવી હતી? તો દેશમાં 500મો કોમ્યુનિટી રેડિયો મિઝોરમના આઇઝોલમાં Indian Institute of Mass Communication ખાતે સ્થાપિત કરવામાં આવ્યો છે. અપના રેડિયો 90.0 FM, બરાબર, અપના રેડિયો 90.0 FM કૃષિ પ્રધાન રાજ્યમાં દૈનિક હવામાન અપડેટ્સ, સરકારી યોજનાઓ, કૃષિ સંબંધિત માહિતી વિશે માહિતી પ્રસારિત કરશે. કોમ્યુનિટી રેડિયો જાહેર સેવાના રેડિયો પ્રસારણથી અલગ છે, જેમાં ઓલ ઇન્ડિયા રેડિયો અને કમર્શિયલ રેડિયોનો સમાવેશ થાય છે. કોમ્યુનિટી રેડિયો ઓછી શક્તિવાળા રેડિયો છે. સ્થાનિક સમુદાયો દ્વારા સ્થાનિક ભાષામાં સ્થાનિક વસ્તીને લગતા મુદ્દાઓ પર સેટઅપ અને સંચાલિત કરવામાં આવે છે, જેમ કે પોષણ, આરોગ્ય વગેરે. ભારત સરકારે શૈક્ષણિક સંસ્થાઓ, સમુદાય આધારિત સંસ્થાઓ, રજિસ્ટર્ડ સોસાયટીઓ, ટ્રસ્ટ વગેરે દ્વારા કોમ્યુનિટી રેડિયો સ્થાપવાની મંજૂરી આપેલી છે. બરાબર છે. તમને ખબર છે રેડિયો દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? 13મી ફેબ્રુઆરીના રોજ. જી માર્કોનીએ રેડિયોની શોધ કરી હતી, એ પણ યાદ રાખજો. 13મી ફેબ્રુઆરી ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ પણ કહેવાય છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. તાજેતરમાં આવેલા ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ મુજબ 2010થી 2020 દરમિયાન વન ક્ષેત્રમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ હોય એવા દેશોમાં ભારતનું સ્થાન શું છે? તો ત્રીજા નંબર પર છે. તો ભારત વર્ષ 2010થી 2020 સુધીના 10 વર્ષના વન ક્ષેત્રમાં 2.66 લાખ હેક્ટર વધ્યું હોવાનો એફએઓનો રિપોર્ટ છે. 2010થી 20 દરમિયાન વન ક્ષેત્રમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ હોય એવા ટોપ 10 દેશોમાં ભારત ત્રીજા નંબરે. ચીનમાં સૌથી વધારે છે, 19.37 લાખ હેક્ટરની વૃદ્ધિ પ્રથમ નંબર. ઓસ્ટ્રેલિયા 4.46 લાખ હેક્ટરની વૃદ્ધિ બીજા નંબર પર છે. ટોપ 10માં સ્થાન ધરાવતા અન્ય દેશોમાં ચીલી, વિયેતનામ, તુર્કી, અમેરિકા, ફ્રાન્સ, ઇટલી, રોમાનિયા વગેરેનો સમાવેશ થાય છે. ઇન્ડોનેશિયા 2021-22 દરમિયાન ડિફોરેસ્ટેશન 8.4% ઘટ્યું. બ્રાઝિલના એમેઝોનમાં 2023માં ડિફોરેસ્ટેશન એમાં 50%નો જંગી ઘટાડો થયો છે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનના જે અધ્યક્ષ છે એમનું નામ છે ક્યુ ડોંગ્યુ. તમારે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે એ જણાવવાનું છે. 21 માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ, એ પણ યાદ રાખજો. ભારતમાં સૌથી વધારે વન વિસ્તાર મધ્યપ્રદેશ, ટકાવારીમાં મિઝોરમ. ગુજરાતમાં સૌથી વધારે વન વિસ્તાર કચ્છ, ટકાવારીમાં ડાંગ, યાદ રાખજો.
શાહરૂખ ખાનનું ગ્રેવિન મ્યુઝિયમમાં સોનાના સિક્કાથી સન્માન કરવામાં આવ્યું છે. તો બોલિવૂડના સુપરસ્ટાર છે શાહરૂખ ખાન. પેરિસમાં આવેલું છે ગ્રેવિન મ્યુઝિયમ, એના દ્વારા કસ્ટમાઇઝ સોનાના સિક્કાથી સન્માનિત કરવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો. શાહરૂખ ખાન પ્રથમ ભારતીય અભિનેતા છે જેમના નામ પર આ મ્યુઝિયમમાં સોનાના સિક્કા છે. ગેરવિન મ્યુઝિયમ એ પેરિસમાં ગ્રાન્ડ્સ બુલેવર્ડ્સ પર આધાર સ્થિત એક મીણ સંગ્રહાલય છે. તેમની US, UK, Germany, France, check Republic, Thailand, Bharat, Singapore અને ઓસ્ટ્રેલિયા સહિત વિશ્વભરના અનેક મીણના સંગ્રહાલયોમાં તેની મીણની મૂર્તિઓ છે. શાહરૂખ ખાનને લોકર્નો ફિલ્મ ફેસ્ટિવલની 77મી આવૃત્તિમાં પ્રતિષ્ઠિત પારડો અલા કેરીએરાથી નવાજવામાં આવશે. સુપરસ્ટાર આગામી સમયમાં સુહાના ખાન અને અભિષેક બચ્ચન સાથે કિંગ ફિચરમાં ફિલ્મમાં જોવા મળશે. બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે. રિસન્ટલી આપણે એવું ભણ્યા હતા, શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજ, એમણે વાઘના નખથી અફઝલ ખાનને માર્યો હતો. આ વાઘનો નખ છે એ કયા મ્યુઝિયમમાંથી ભારતમાં રિસન્ટલી લેવામાં આવ્યું છે, લાવવામાં આવ્યું છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડીની વાત કરીએ અથવા ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. તો ટેલિગ્રામ ચેનલ છે ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે રોજ, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય ને મિત્રો, તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પૂર્વ અગ્નિવીરોને સીએપીએફ અને આસામ રાઇફલની ભરતીઓમાં કેટલા ટકા અનામત આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે 10%. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પૂર્વ અગ્નિવીરોને સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ અને આસામ રાઇફલની ભરતીઓમાં 10% અનામત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પ્રક્રિયામાં અગ્નિવીરોને વયમર્યાદા અને શારીરિક કસોટીમાંથી મુક્તિ મળશે. આ ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય સીએપીએફ અને આસામ રાઇફલમાં ખાલી પડેલી જગ્યા વિશે માહિતી પણ આપી. હવે સીએપીએફ અને આસામ રાઇફલમાં 1 જુલાઈ 2024થી ખાલી પડેલ જગ્યાઓ છે 84,106. એપ્રિલ 2023થી ફેબ્રુઆરી 2024 વચ્ચે 67,345 અગ્નિવીરોની ભરતી કરવામાં આવી છે. અગાઉ અગ્નિવીરોને બીએસએફ અને CISF, Central Industrial Security Force અને સીઆરપીએફ, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સની અંદર 10% અનામત આપવાનો નિર્ણય કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો હતો. અગ્નિવીર હેઠળ ભારતીય સેના, નેવી, એરફોર્સમાં સૈનિકોની ભરતી કરવામાં આવે છે, જે અંતર્ગત 75% ભરતી થયેલા અગ્નિવીરને 4 વર્ષની સેવા પછી કોઈપણ પેન્શન લાભ વિના નિવૃત્ત કરવામાં આવે છે. બાકીના 25% છે એને નિયમિત સૈનિકો તરીકે દળમાં સામેલ કરવામાં આવે છે. આટલા એના માટે જ આ કારણ છે કે સરકારે હવે શું કર્યું? 75% અગ્નિવીરો માટે પણ રોજગારીની વ્યવસ્થા કરી છે. એક પ્રશ્ન તમારા માટે, અગ્નિવીર છે એમાં જોડાવા માટેની વયમર્યાદા શું છે? કમેન્ટમાં લખો, આન્સર આવડે તો. બાંગ્લાદેશની સુપ્રીમ કોર્ટે સરકારી નોકરીઓમાં કોટા સિસ્ટમ જાળવી રાખવાના હાઈકોર્ટના નિર્ણયને રદ કર્યો છે. તો બાંગ્લાદેશની સુપ્રીમ કોર્ટે હિંસક વિરોધ વચ્ચે સરકારી નોકરીઓમાં કોટા સિસ્ટમ જાળવી રાખવાના હાઈકોર્ટના નિર્ણયને રદ કર્યો છે. જો કે સર્વોચ્ચ અદાલતે અનામતની આ પ્રણાલીને સંપૂર્ણપણે નાબૂદ કરી નથી. સર્વોચ્ચ અદાલતે સરકારી નોકરીઓમાં 93% પદ પર યોગ્યતાના આધારે ભરવાનો આદેશ આપ્યો. જ્યારે અન્ય શ્રેણીઓ માટે 1971ની વાત છે, તો 1971માં મુક્તિ સંગ્રામ છે ને, એટલે પૂર્વ બાંગ્લાદેશ, પૂર્વ પાકિસ્તાનમાંથી જે બાંગ્લાદેશ બન્યું, તો એ વખતની મુક્તિ સંગ્રામના સ્વાતંત્ર્ય સેનાનીઓના વંશજો માટે 7% જગ્યાઓ અનામત રાખવાનું જણાવ્યું. બાંગ્લાદેશમાં ચાલી રહેલા કોટા સિસ્ટમ હેઠળ 56% સરકારી નોકરીઓ માટે અનામત, 30% 1971ના મુક્તિ સંગ્રામના લડવૈયાના વંશજો, 10% પછાત વહીવટ જિલ્લાઓ, 10% મહિલાઓ, 5% વંશીય લઘુમતી જૂથો અને 1% અપંગ લોકો. આ યાદ રાખજો. સ્વાતંત્ર્ય સેનાનીઓના વંશજોને આપવામાં આવેલી જે 30% અનામત છે ને, એના સામે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં દર વર્ષે લગભગ 3000 સરકારી નોકરીઓનું સર્જન થાય છે, જેના માટે લગભગ 4 લાખ ઉમેદવારો અરજી કરે છે. બાંગ્લાદેશની વાત કરીએ, કેપિટલ એનું ઢાકા, કરન્સી ટકા છે. શેખ હસીના એના પ્રાઇમ મિનિસ્ટર છે, મોહમ્મદ શાહબુદ્દીન ચુપ્પુ એના પ્રેસિડેન્ટ છે. અને ભારતનું ત્રીજું વૈશ્વિક બંદર બાંગ્લાદેશમાં આવેલું મોંગલાઈ બનશે. પ્રથમ ચાબહાર જે ઈરાનમાં આવેલું છે, સેકન્ડ નંબરનું સિતવે જે મ્યાનમારમાં, અને ત્રીજા નંબરનું આ. તમને ખબર છે, ભારત બાંગ્લાદેશ વચ્ચે એક સેતુ બનાવવામાં આવ્યો છે, મૈત્રી સેતુ. કઈ નદી પર છે તમારે જણાવવાનું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન એવો છે, હિમાલય કયા પ્રકારનો ભૂગર્ભિત પર્વત છે? તો ગેડ પર્વત છે. ગંગા નદીનો મુખ્ય પ્રવાહ પૂર્વ તરફ ફંટાઈ બાંગ્લાદેશમાં વહે છે, તે કયા નામે ઓળખાય છે? તો મેઘના. હિમાલય તથા પશ્ચિમ ઘાટના વધુ ઊંચા પર્વતીય વિસ્તારમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો શંકુદ્રુમ. મહાનદીના જળનો વિવાદ કયા બે રાજ્યો વચ્ચે ચાલી રહ્યો છે?
તો ઓડિશા અને છત્તીસગઢ. ભારતમાં ઘઉંનો કોઠાર કોને કહેવાય? પંજાબને કહેવાય, તો બધાને આવડે છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિની નીચેના પૈકી કયા સ્થળના વતની હતા? તો સલાતુર. સાત વાહનો રાજાઓ જે નીચે દર્શાવેલ ધાતુઓ પૈકી કઈ ધાતુના સિક્કાઓ બનાવેલ ન હતા? સોનાના. મોહેઝોદડો આ સ્થળનું ખોદકામ કોના દ્વારા કરવામાં આવેલું હતું? તો રખાલદાસ બેનર્જી. બ્રાહ્મી લિપિના પ્રારંભિક પુરાવા નીચે પૈકી કયા સ્થળે મળી આવ્યા છે પુરાવા? તો અનુરાધાપુર. નિમ્નલિખિત કોના આશ્રયે મંદિર બાંધકામની પાશ્ચાત્ય શૈલીનો ઉદ્ભવ થયો? તો ચાલુક્ય. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશના રાજાએ ગુજરાતની મુલાકાત લીધી? ભૂતાન. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં T20 international ક્રિકેટમાં સૌથી વધુ રન બનાવનાર ભારતીય મહિલા ખેલાડી? તો હરમનપ્રીત કૌર છે. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન કે મુગલ ગાર્ડનનું નવું નામ શું કરવામાં આવ્યું છે? અમૃત ગાર્ડન, અમૃત ઉદ્યાન કહીએ આપણે ગાર્ડનને, અમૃત ઉદ્યાન. સેકન્ડ પ્રશ્ન, લિથિયમના 5 બ્લોક હસ્તગત આપણા ભારત સરકારે કર્યા? આર્જેન્ટિના. એકચ્યુઅલી ન્યૂઝ એવા હતા કે ભારત સરકાર કરશે, હવે સમય થઈ ગયો, હવે કર્યા છે કે નથી કર્યા એના પછી આપણી પાસે માહિતી નથી આવી, પણ I think કરી નાખ્યા હશે. ભારતીય હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત સિંઘ. ચોથો પ્રશ્ન છે, ભારતમાં પ્રથમ કોમ્યુનિટી રેડિયોની સ્થાપના ક્યાં થઈ? તો અન્ના યુનિવર્સિટી, જે આવેલી છે તમિલનાડુ ચેન્નઈમાં. પાંચમો પ્રશ્ન, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? ઇટાલીમાં. છઠ્ઠો પ્રશ્ન, શિવાજી એ વાઘના નખથી જેને માર્યો હતો અફઝલ ખાને, એ વાઘનો નખ લંડન મ્યુઝિયમમાંથી લેવામાં આવ્યો છે ભારતમાં. લંડન મ્યુઝિયમ, આ લંડન મ્યુઝિયમથી ભારત લાવવામાં આવ્યો છે 3 વર્ષ માટે. અગ્નિવીરો માટે વયમર્યાદા તો 17 વર્ષ 6 મહિના, એટલે 17.5 વર્ષથી 21 વર્ષની વચ્ચે. આઠમો પ્રશ્ન, ભારત બાંગ્લાદેશ વચ્ચે મૈત્રી સેતુ છે ને ફેની નદી પર બનાવવામાં આવ્યો છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આવેલા હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? સેકન્ડ પ્રશ્ન, 2030ના વિન્ટર ઓલિમ્પિક્સ ગેમ્સનું આયોજન કયા દેશમાં થશે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.